વડોદરાના બાપોદ વિસ્તારમાં એસઓજીની કાર્યવાહી, પ્રતિબંધિત ઈ સિગારેટ વેપના જથ્થા સાથે એક ઇસમને ઝડપ્યો. વડોદરા શહેરના બાપોદ વિસ્તારમાં એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સરદાર એસ્ટેટ પાસે આવેલી જેની રેસિડેન્સીમાં પ્રતિબંધિત ઈ સિગારેટ વેપનો મોટા પ્રમાણમાં જથ્થો જપ્ત કરી એક ઇસમને ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસે આરોપી સેફાન બાબા ઇકબાલભાઈ મેમણને ઝડપી, જે પોતાના ફ્લેટમાં વેપ રાખી છૂટક વેચાણ કરતો હતો. કાર્યવાહી દરમિયાન ઇલબાર અને યોટો કંપનીના કુલ ચારસો ને સત્યાસી બોક્સ ઈ સિગારેટ મળી આવ્યા છે, જેની અંદાજિત કિંમત રૂપિયા દસ પોઈન્ટ બેતાળીસ લાખથી વધુ હોવાનું જણાવ્યું છે. પૂછપરછ દરમિયાન આરોપીએ જણાવ્યું હતું કે તે આ પ્રતિબંધિત માલ પાણીગેટ વિસ્તારમાં રહેતા ઇબ્રાહીમ બિલાવાલા પાસેથી મંગાવતો. પોલીસે આ માહિતીના આધારે આગળની તપાસ શરૂ કરી હતી. આ મામલે તમાકુ નિયંત્રણ અધિનિયમ તથા ઇલેક્ટ્રોનિક સિગારેટ પ્રતિબંધ કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. વડોદરા શહેરને નશામુક્ત બનાવવા પોલીસ દ્વારા આવા પ્રતિબંધિત નશીલા પદાર્થો સામે કાર્યવાહી વધુ તેજ કરવામાં આવી હોવાનું પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે.
વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તેમજ એડિશનલ પોલીસ કમિશનર શ્રી મીના પાટીલ સાહેબના જુદા માર્ગદર્શનના સૂચનો મુજબ ખાસ પ્રતિબંધિત ઈ સિગારેટ અનુસંધાને ડ્રાઈવનું આયોજન વડોદરા શહેર પોલીસે કરેલ છે. જુદા જુદા પોલીસ સ્ટેશનમાં જુદા જુદા પ્રકારનો જથ્થો હાલ પકડાયેલ છે. એમાં ખાસ ગઈકાલ પંદર ડિસેમ્બર બે હજાર પચીસના સાંજના સમયે વડોદરા શહેર એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક ચોક્કસ બાતમી મળેલી કે સેફાન બાબા ઇકબાલભાઈ મેમણ, કે જે મેમણ કોલોની આજવા રોડ રહે છે અને એના ઘરની અંદર ઈ સિગારેટનો ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો રાખી અને ગેરકાયદેસર પ્રતિબંધિત જથ્થાનું વેચાણ કરી રહેલ છે. એ બાતમી આધારે વડોદરા શહેર એસઓજી પોલીસે સૂચિત જગ્યાએ રેડ કરેલી અને એમાં આ સેફાન બાબા મેમણ એના ઘરની અંદર આ પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો સાથે મળી આવેલો. આ જથ્થો કુલે દસ લાખ બેતાલીસ હજાર ઉપરાંતનો છે અને એ આ પ્રતિબંધિત તમાકુ વપરાશવાળી, એટલે કે આ જે કે તમાકુ નિયંત્રણ અધિનિયમ બે હજાર ત્રણ તથા આ Prohibition of Electronic Cigarette Act બે હજાર ઓગણીસથી પ્રતિબંધિત છે એ આ જથ્થો છે અને આ જુદી જુદી કંપનીઓનો જથ્થો છે. હાલ આ આરોપી કોની પાસેથી આ મુદ્દામાલ લાવેલો છે એ વધુ પૂછપરછમાં એસઓજી પોલીસને અન્ય એક નામ ઇબ્રાહિમ હનીફભાઈ બિલ્લાવાલા, કે જે પાણીગેટનો રહેવાસી છે, તેની પાસેથી આ જથ્થો લેવાલો હોવાનું પ્રસ્થાપિત થયેલ છે. વધુ તપાસ હાલ ચાલુ છે.